આ તમે જે વ્લોગ જોશો એ મેં વ્લોગનો વિચાર્યું નહોતું કે હું એ દિવસે વ્લોગ કરીશ, પણ ત્યાં પહોંચ્યા પછી મને ઈચ્છા થઈ ગઈ કે ના, વ્લોગ કરું. તો એ દિવસનું એટલે મેં સ્ટાર્ટિંગવાળો પાર્ટ બનાવ્યો નહોતો. તો તમે આ વ્લોગ જોશો તો એ વ્લોગમાં જ્યારે જલેબી રોક્સની ટીમ આવી હતી તો એ મૂવીની ટીમનો અમારો પોડકાસ્ટ હતો, તો એ ટાઈમનું જે શૂટ હતું અને પછીનું મારે જે આગળની સુરત જવાનું ને એ બધું હતું એ આ વ્લોગમાં તમને દેખાય છે. તો જુઓ અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. ચલો, એન્જોય કરો. ગાંધીનગર પહોંચી ગયો ગુજ્જુ રોક્સની ઓફિસે, એટલે પાર્કિંગમાં જ છું. અને અત્યારે ત્યાં ઓફિસમાં એમનો એક શૂટ છે પોડકાસ્ટનું, જે જો બકાન ગુજ્જુ રોક્સનું બંને જોડે જ છે. તો પોડકાસ્ટનો શૂટ છે, શૂટ પર છે. અને એ જે સ્ટાર કાસ્ટ છે, Jalebi Rocks Movie જે આવવાનું છે, તો એ મૂવીનું પોડકાસ્ટ શૂટ છે. તો એ શૂટ પતાવીએ. ચલો તો હવે જઈએ અને પોડકાસ્ટ શૂટ કરીએ. ચલો.
Hi. Hello, hello, hello.
Hello, welcome to Gandhinagar.
Hi, hi. Thank you so much. Thank you. That's Gujju Rocks.
Yes, Jo Baka Gujju Rocks.
Oh, Jo Baka.
કેવું લાગ્યું Jack Square area?
Nice યાર, ગાંધીનગર itself કેટલું ડેવલપ થઈ ગયું છે. સરસ.
Food, how was the food?
Food was very good also. Yeah, food was nice. ગરમી બહુ છે અત્યારે અમદાવાદમાં, મજાની છે પણ
Should everyone visit કરવું જોઈએ અહીંયા?
અહીંયા તો પહેલી વાર આવ્યો છું ગાંધીનગરમાં તો.
વિઝિટ કરવું જોઈએ કે નહીં, you want to suggest?
Definitely, yeah. This is a nice place. A lot of other food places also. The way it's developed is really nice. Tan tan.
Hi, hello.
Tan tan.
Hello ma'am, how was the food?
Fantastic. બહુ મજા આવી.
આવો જઈએ.
So much we had. Yeah.
કઈ બાજુ જવાનું આપણે?
Like ક્યારે ખાધું ના હોય એટલું બધું ખાધું છે આજે.
એવું બધું ખાધું, મેક્સિકન, વિયેતનામ, એ આખી દુનિયા ખાઈ લીધી આજે.
આખી દુનિયા ખાઈ લીધી. મજા પડી.
Hi.
એટલું સુંદર રીતે ડેવલપ થયેલું જોયું જ નથી. અને this is so beautiful.
Oh yeah.
Yeah. Oh, I just
Speciality છે જેક સ્ક્વેરની.
Lovely, lovely. બધા બ્રાન્ડ્સ છે અહીંયા.
Very, very well developed place. Brands પણ સરસ છે. Food spots very nice.
Brands સરસ છે. Food is very good. Yeah. Very nice.
આપણે ચપ્પલ ના ના મેમ, કમ કમ.
ચોક્કસ.
Yes.
Thank
Welcome, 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 welcome.
Thank you, thank you. વાહ, આવું સરસ સ્વાગત તો કોઈએ નથી કર્યું. શું વાત છે!
This is the best welcome.
Wow.
Music બધા મ્યુઝિક.
Wonderful.
Wow.
Ganpati Bappa Morya.
બાપા મોરિયા, અરે વાહ, અરે વાહ.
Ma'am.
બાપા અહીંયા ફૂલ પર.
બોલો ગણપતિ બાપ્પા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગણપતિ બાપ્પા Morya. So sweet, so sweet. Thank you so much.
આપણે એની મિમિક્રી કરી લઈએ કેન્ડલની.
હરીશભાઈ, કઈ વાંધો નહીં. એમ પણ કેન્ડલ બ્લો ના
Better angle. I think this is the best. This is a better.
આપણે કેન્ડલ બ્લો ના કરાય, હે ને? કેન્ડલ બ્લો ના કરાય ને આપણા.
ના, આપણે બ્લો નથી કરવું.
હા.
Make a wish, make a wish.
Yes.
All of us.
All of us.
Yes.
ચલો સર, મેમ.
સર, તમે પણ.
ક્યાં ગયા ચિન્મયભાઈ?
હા, અહીંયા જ છું.
બધા બધા.
ચલો ચલો ચલો.
ચિન્મયભાઈ.
Come, come, come.
Chinmaybhai, આવી જાઓ સાઈડમાં. જો Jalebi Rocks.
Jalebi Rocks.
Jalebi Rocks. Actually
હજી એક સરપ્રાઈઝ છે અંદર.
હજી આનાથી વધારે?
સ્ટુડિયોમાં.
તમારી 1 અવર વસૂલ કરવાની છે.
હે. એક મિનિટ, આવી જાઓ. બંસી.
હા, એક મિનિટ. હા.
એ આ.
આખી.
આહા.
અંકિત, 20 રૂપિયા બાકી.
Thank you. Thank you, Saurabh. Thank you.
એનું બોક્સ છે, box.
Thank you very much.
Oh my God! Oh God!
Oh,
Oh God!
અરે, બહુ મસ્ત છે યાર આ તો.
no end to jalebi.
હવે નેક્સ્ટ ટાઈમ રબડી ના લાવશો તો રબડી હશે.
શું સુંદર છે. હા.
Very nice.
હા.
How wonderful.
Vav.
Just shoot પતાવી નીકળ્યો છે પોડકાસ્ટનો, જે હતું Jalebi Rocks મૂવીનું સ્ટારકાસ્ટનું જે પોડકાસ્ટ શૂટ હતું અત્યારે ગુજ્જુ રોક્સની ઓફિસે. તો એ શૂટ પતાવી છે. હવે નીકળીશું, મારા એક શૂટ છે ત્યાં, પોડકાસ્ટ બી ત્યાં બી પોડકાસ્ટ જ છે. ત્યાં પોડકાસ્ટ પતાવીને પછી નીકળવાનું છે રાતે સુરત જવા. સુરતનો બી વિચારું છું બ્લોગ કરીશ તો તમને બતાવીશ ત્યાંનું શું છે ને શું નહીં. અમારે લીપ આવે છે, લીપ આવે એટલે બસ જઈએ તાણા. સ્ટુડિયો પહોંચી ગયા, સેટઅપ થઈ ગયો છે. હવે પોડકાસ્ટવાળા મારે આવે ને ત્યારે ખબર પડે. કંઈ નહીં, હવે ક્યારે શૂટ પછી ખબર નહીં, ઘરે જવું છે મારે. એ ચલો જલ્દી મસ્ત રીતે શૂટ પતાવીએ, પછી નીકળવાનું સુરત જવા. તો મળીએ પછી આગળ. બસ સ્ટેન્ડે ટાઈમ પર પહોંચી ગયા છીએ. શૂટમાંથી ગયા કરતો ઘરેથી સીધા કપડાં બદલીને તરત નીકળી ગયો. નથી જમવાઈ રહ્યો કે કંઈ જ નહીં, કેમ કે ટાઈમ થઈ ગયો. તો રિક્ષાવાળા ભાઈ અમારા આવીને બેસી ગયા હતા, તો તરત જ નીકળી ગયો છું, એટલે જમવાય નથી રહ્યો. હવે જોઈશ રસ્તામાં કંઈક નાસ્તાનો મેળ પડે, નાસ્તો કરી લઈએ. બધા બહાર ઊભા જો પાછળ, એ સબ ખડે હે હમારે ઘર વાલે લોગ.
ये मेरी वाइफ, आपको पता ही है, मेरा ભાઈ, ભાભી સબ.
અહીંયા.
તમને એવું લાગતું છે ભૂત છે, પણ ભૂત નહીં, અસલમાં વાળ બાંધતા હતા એટલે તમને ભૂત જેવા લાગતા હતા, પણ હવે ભૂત નહીં, હવે માણસ બની ગયા. આમ આવું ચકલું બકલું અમારું, ઓય ચકલું બકલું માનસી છે. કઈ નહીં, હવે આગળ સુરત જઈને ચાલુ કરીએ પછી આગળના બ્લોગનું.
ગાંડા છે આ.
ઓ બાપરે બાપ, આજના દિવસનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
હમ દોનો.
આજના દિવસનો બ્લોગ પૂરો કરીએ છીએ અહીંયા આજ.
પૂરો પૂરો પૂરો.
હા, એટલે આજના દિવસનો બ્લોગનો એન્ડ કરીએ છીએ. કાલથી સવારે પહોંચીશું ત્યાં સુરત, ત્યાંથી બીજા દિવસનો બ્લોગ ચાલુ કર્યું. કાં તો પછી ત્યાંના જઈને સવારનો લેવું છે, કઈ ને સવારે પહોંચ્યા પછી ચાલુ કરીશું બીજા બ્લોગનું. પહેલાં સવારે પહોંચીને તમને સ્ટેશનનું બતાવી દઈશું. ઘરે પહોંચીને સૂઈ જઈશું.
ગાંધીનગરના સ્ટેશનની રિક્વાયરમેન્ટ તો આપો.
અને ખબર ગાંધીનગર જ પહોંચ્યા છે કીધું મેં.
પણ એમ સ્ટેશન જોવાનું હોય ને દર્શકોને.
હા,
હા, સ્ટેશન બતાવો.
સ્ટેશન માટે તમારે સ્પેશિયલ સ્ટેશને આવવું પડશે. કઈ ચલો, હવે સુરતનું જઈને ત્યારે સુરત કાં તો ભાઈ વચ્ચે કઈ ઊભા રહીશું તો મળીએ, નહીં તો સીધા સુરત ઉતરીને પેટ પૂજા કરવા ઉતરી દઈશું.
પેટ પૂજા કરવા ઉભા રહીશું, પણ અમારે તો નહીં કરો.
આમને તો ઉપવાસ એટલે તો કઈ નહીં થાય,
તમારે ના કહેવાય.
ઉપવાસ એ કરે.
તમારા માટે કરીએ ને ઉપવાસ વળી તમે આવું કહો છો, જરાક શરમ કરો.
કઈ નહીં, ચલો આપણા આગળ જઈએ.